જે માણસ પોતાનો અર્થ જાણવા માંગે છે, જે પોતાની જાતને જાણવા માંગે છે, સમજવા માંગે છે, શું તે માણસ તમારી નજરમાં ખોટો છે? આપણે જ્યારે પણ કોઈને સ્વાર્થી કહીએ છીએ તો એનો મતલબ તો એ જ થાય છે કે તે પોતાને જાણવા માંગે છે, તો પછી એ ખોટો કઈ રીતે થયો? સ્વાર્થી શબ્દ દુનિયાની અને સમાજની નજરમાં એક અલગ જ રીતે સમજવામાં આવે છે. ઘણીવાર આપણી આજુબાજુ એવા લોકોને જોઈએ છે જે સ્વભાવના સારા હોય છે, જે લોકોની હંમેશા મદદ કરે છે, બધાની સાથે સારો વ્યવહાર કરે છે. પણ એની સાથે આપણે એ પણ જોયું હશે કે આવા લોકો કે જે સ્વભાવના સારા હોય છે, બીજાની મદદ કરે છે, એ દુઃખી પણ સૌથી વધારે રહે છે. અને જે લોકો પોતાનું જ વિચારે છે, સ્વાર્થી હોય, તે હંમેશા ખુશ જોવા મળે છે. તો આવા સમયે આપણને એવું થાય કે ભગવાન આમ કેમ કરતા હશે? અને જો આ સાચું હોય તો આપણે કયો રસ્તો પસંદ કરવો જોઈએ? શું આપણે પણ બીજા જેવા બની જઈએ? તમારામાંથી કેટલા લોકો એવું માને છે કે સારા અને સાચા લોકો જીવનમાં હંમેશા દુઃખી રહે છે? પણ આની પાછળની સત્ય હકીકત શું છે? જો આપણે એની પાછળનું શું કારણ છે તે નહીં જાણીએ તો ક્યાંક ને ક્યાંક આપણું અવચેતન મન પણ બુરાઈ તરફ વળી જશે. એટલા માટે આપણા મનમાં આવા વિચાર આવતા પહેલાં જ આ વાતની પૂરી સત્યતા, બધી જ રીતે બધો નિષ્કર્ષ કાઢી લેવો, જેથી ભવિષ્યમાં તમને તમારા સારા બનવા પાછળ પસ્તાવો ના થાય, દુઃખ ના થાય. મિત્રો, આજે હું તમને જે વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું એમાંથી તમને એવી 5 વાતો જાણવા મળશે જેની મદદથી જો તમે કર્મ કરશો તો તમે સારા કર્મ પણ કરી શકશો અને દુઃખી પણ નહીં થાઓ. મિત્રો, એ પહેલાં કે તમે આ વિડીયોમાં, આ વાર્તામાં તમે ખોવાઈ જાઓ, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં અનુજ નામનો એક યુવક રહેતો હતો. એનો પરિવાર હર્યો ભર્યો હતો. 2 બાળકો, પત્ની, પણ એના માતા પિતા આ દુનિયામાંથી વિદાય લઈ ચૂક્યા હતા. એટલા માટે આખા કુટુંબની જવાબદારી એના પર આવી ગઈ હતી. એના બાળકો ભણતા હતા અને પત્ની ઘરના કામોની સાથે ગાય, ભેંસ અને બકરીનું દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. અને અનુજ પહાડોમાં પથ્થર તોડવાનું કામ કરતો હતો. ખૂબ જ મહેનતવાળું કામ હતું. આખો દિવસ કામ કરે તો રાત્રે થાકીને ઘરે આવતો, પણ તેમ છતાં આટલી મહેનત કર્યા પછી થાકીને ઘરે આવે તો પણ કોઈ જો મદદ માટે બોલાવે તો તે ચાલ્યો જતો હતો. એના જીવનનો એક જ સિદ્ધાંત હતો કે જો હું બીજાની મદદ કરીશ તો પરમાત્મા મારો સાથ આપશે, ભગવાન મારી સાથે ખોટું નહીં થવા દે. અનુજ પોતાના આ સિદ્ધાંતનું પાલન ખૂબ જ સારી રીતે કરતો હતો. એ પોતાના સિદ્ધાંત પર એટલો વિશ્વાસ રાખતો હતો કે જો કોઈ બહારનું વ્યક્તિ મદદ માંગી લે તો તે પોતાના ઘરનું બધું જ કામ છોડીને તે વ્યક્તિની મદદ કરવા પહોંચી જતો.
એના લીધે એની પત્ની ખૂબ જ હેરાન થતી હતી. એ એને ઘણીવાર સમજાવતી હતી કે સૌથી પહેલાં તમારું કામ કરો, પોતાના પરિવારનું ધ્યાન રાખો, બે બે બાળકો છે આપણા, તો પણ તમે બીજા લોકોના કામો કરવા લાગી જાઓ છો. અરે પહેલાં પોતાના ઘરને તો સંભાળી લો, પોતાનું ઘર તો સારી રીતે સંભાળી નથી શકતા, બીજા લોકોની મદદ કરવા નીકળી પડ્યા છો. અને જ્યારે આવી બધી વાતો અનુજના કાને પડતી હતી તો એના હૃદયમાં એક કાંટાની જેમ ખૂંચતી હતી અને પછી એ બંને વચ્ચે ઝઘડો શરૂ થઈ જતો. મોટાભાગે એમની લડાઈ ઝઘડાનું મુખ્ય કારણ આ વસ્તુ હતી. પણ તેમાં ના તો અનુજ પોતાની જાતને બદલી શક્યો કે ના તો એની પત્નીએ એને સમજાવવાનું બંધ કર્યું. એના લીધે અવારનવાર એમના ઘરમાં કંકાસ થતો હતો, ઝઘડો થતો રહેતો હતો. ગામના લોકો અનુજના સ્વભાવને જાણતા હતા, એટલે તે જાણી જોઈને એ કામ આસાનીથી થઈ જતું હોય એ કામ પણ અનુજ પાસે કરાવવા માટે લોકો અનુજને બોલાવતા હતા, જેથી ગામ લોકોને એ કામ કરવામાં ઓછી મહેનત કરવી પડે. કહેવાનો અર્થ એ છે કે ગામના લોકો અનુજનો આ સારા હોવાનો ફાયદો ઉઠાવતા હતા, લાભ લેતા હતા અને બધા જ પાછળથી એનો મજાક ઉડાવતા હતા, એને મૂરખ કહેતા હતા. આમ ને આમ જ સમય વીતતો ગયો અને એક દિવસ અનુજની પત્ની ખૂબ જ બીમાર પડી ગઈ. અનુજથી જે કંઈ પણ સેવા થઈ શકતી હતી એ બધી જ સેવા એની પત્ની માટે એણે કરી. એણે ગામના વૈદ્યને બોલાવીને પોતાની પત્નીની તપાસ કરાવી, પણ આ રોગ વૈદ્યની પકડમાં નહોતો આવતો. એટલા માટે એ વૈદ્યે કહ્યું કે તું તારી પત્નીને નગરમાં જઈને કોઈ મોટા વૈદ્યને જઈને બતાવ તો તારી પત્નીનો જીવ બચી શકે છે. જલ્દીથી જલ્દી નગરમાં પહોંચવાની વ્યવસ્થા કર, નહીં તો તારી પત્નીનો જીવ સંકટમાં પડી જશે. આ સાંભળીને અનુજના પગ નીચેથી ધરતી સરકી ગઈ. એને એવું નહોતું વિચાર્યું કે એની પત્નીનો જીવ સંકટમાં છે. એ એવું જ વિચારતો હતો કે કોઈ સાધારણ રોગ હશે જેનો ઈલાજ થઈ જશે. પણ જ્યારે તેણે વૈદ્યની આ વાત સાંભળી તો એ ગભરાઈ ગયો. હવે એ એની પત્નીને નગર સુધી કેવી રીતે લઈ જવી, કેમ કે એની પાસે એટલા પૈસા નહોતા કે એ ઘોડાગાડી કરાવીને એની પત્નીને એમાં સુવડાવીને નગર સુધી લઈ જઈ શકે. એની પત્નીની હાલત ચલાય એમ પણ નહોતી, એટલા માટે એણે નગર સુધી પહોંચાડવા ઘોડાગાડી કે બળદગાડીની જરૂર હતી. સંજોગો વસાત એની પડોશમાં જ એક વ્યક્તિ પાસે ઘોડાગાડી હતી. એ ઘણીવાર વેપાર કરવા માટે એની ઘોડાગાડી નગરમાં લઈને જતો હતો. એટલા માટે અનુજના મનમાં વિચાર આવ્યો કે હું એની પાસે ઘોડાગાડી માંગી શકું છું. હું એની કેટલી મદદ કરું છું, ક્યારેક પણ એને કામ માટે ના નથી પાડી, તો એ તો મને કામ લાગશે જ, એ મને ના નહીં પાડે. અને આવું વિચારીને તે ઘોડાગાડી લેવા માટે એ પડોશમાં પેલા વ્યક્તિ પાસે પહોંચી જાય છે. પણ તે વ્યક્તિ ખૂબ જ ચાલાક માણસ હતો. તે વગર ભાડે એ એની ઘોડાગાડી પોતાના સગા સંબંધીઓને પણ નહોતો આપતો, તો અનુજની તો વાત જ શું રહી.
જ્યારે અનુજ ઘોડાગાડી વિશે કહ્યું તો એને એ કહીને ના પાડી દીધી કે મારા ઘોડા ખૂબ જ બીમાર છે, એ કદાચ જ બચી શકે. 4 દિવસથી એમણે કંઈ ખાધું પણ નથી, તો એવામાં બિચારા ઘોડાઓ ગાડી લઈને નગરમાં કેવી રીતે જશે? હા, જો તું કેટલાક પૈસાની વ્યવસ્થા કરી શકે તો હું તને મારા એક મિત્રની ઘોડાગાડી તારા માટે મંગાવી શકું છું. આ સાંભળીને અનુજ ખૂબ જ ચિંતામાં પડી જાય છે, કેમ કે એની પાસે પૈસા તો હતા જ નહીં. એનો મતલબ કે એની પત્ની નગરમાં ઈલાજ માટે પહોંચી જ નહીં શકે. ગૂંચવાયેલા વિચાર સાથે જ્યારે અનુજ ઘરે આવી રહ્યો હતો ત્યારે એક હૃદય કંપાવી નાખે એવું દ્રશ્ય જોયું. એણે જોયું પેલા વ્યક્તિના ઘોડા એના કહ્યા મુજબ બીમાર હતા, એ કંઈ જ પણ ખાઈ રહ્યા ન હતા. એ એના ગામનો જ એક યુવક વાડામાંથી છોડીને બહાર લાવી રહ્યો હતો અને ગાડીમાં એને જોડી રહ્યો હતો. આ જોઈને અનુજને પહેલાં તો કંઈ સમજમાં ન આવ્યું. એના પછી અનુજે પેલા યુવકને પૂછ્યું તો જણાવ્યું કે પેલા વ્યક્તિએ આ ઘોડાગાડી એને ભાડે આપી છે. આ સાંભળીને અનુજનું દિલ તૂટી ગયું. એને કોઈ દિવસ સપનામાં પણ નહોતું વિચાર્યું કે એનો સૌથી નજીકનો મિત્ર એની સાથે આવું કરી શકે છે. પરંતુ હાલમાં આ સમય આ વાતને લઈને દુઃખી થવાનો નહોતો, એટલે અનુજ જલ્દીથી ત્યાંથી નીકળી જાય છે અને ગામમાં જ એક શેઠ પાસે જઈને કેટલાક પૈસા વ્યાજે લઈને પેલા મિત્રને આપી દે છે. તો પેલો વ્યક્તિ તરત જ ઘોડાગાડી મંગાવી લે છે અને અનુજ પોતાની પત્નીને નગરમાં લઈ જાય છે. જ્યારે તેની પત્નીનો ઈલાજ ચાલી રહ્યો હતો ત્યારે એ વિચારતો હતો કે એક દિવસ હતો જ્યારે પેલા વ્યક્તિની દીકરી બીમાર થઈ ગઈ હતી અને પેલો વ્યક્તિ ઘરે નહોતો, ત્યારે હું આખી રાત વૈદ્યજીની પાસે એની દીકરી પાસે બેસી રહ્યો હતો, એની દેખરેખ રાખી હતી, એની સેવા કરી હતી. જેટલા દિવસ સુધી પેલો વ્યક્તિ ઘરે નહોતો આવ્યો ત્યારે એના પરિવારની દેખરેખ રાખ્યા કરતો હતો. અરે રે, કેવું દુર્ભાગ્ય છે, જેના માટે આટલું બધું કર્યું એણે મને એક ઘોડાગાડી આપવાની ના પાડી દીધી, અને એ પણ ત્યારે કે મારી પત્ની જીવન અને મરણ વચ્ચે ઝૂલતી હતી. થોડીવાર પછી વૈદ્ય બહાર આવીને અનુજને દુઃખના સમાચાર આપ્યા અને કહ્યું કે તારી પત્નીને કેન્સર થયું છે અને આનો કોઈ ઈલાજ નથી, એની પાસે માત્ર થોડોક જ સમય બચ્યો છે. આ સાંભળીને અનુજ દુઃખી થઈને નીચે બેસી જાય છે. એની દુનિયા ઉજળવાની હતી અને એને કોઈ જ રસ્તો નહોતો દેખાતો. થોડા જ દિવસમાં એની પત્ની ગુજરી ગઈ. હવે બંને બાળકોની જવાબદારી અનુજના ખભે આવી ગઈ હતી. પણ અહીં અનુજના બધા જ સિદ્ધાંતો તૂટી ચૂક્યા હતા, એના બધા જ ભ્રમ ખતમ થઈ ચૂક્યા હતા. હવે એના મગજમાં એક જ વાત હતી કે સારા કર્મો કરવાથી ભગવાન સાથ નથી આપતા, પણ ખોટા માણસો આગળ આવે છે, ખુશ અને સુખી રહે છે, અને આ વાતનો હું સૌથી મોટો સાક્ષી છું. આવા વિચાર સતત એના મગજમાં ચાલતા રહેતા હતા અને એના લીધે એનું મન ધીરે ધીરે સંન્યાસી તરફ વળી ગયું.
દેશ દુનિયાથી હટી ગયો અને એક દિવસ એવો પણ આવ્યો કે એ એના બાળકોને સંબંધીઓ પાસે છોડીને દેશ દુનિયાને ત્યાગીને એક સંન્યાસી બનવા માટે નીકળી પડ્યો. એણે ગામમાં કોઈને જ જાણ ના થવા દીધી કે અનુજ ક્યાં ગાયબ થઈ ગયો. સંન્યાસી થવા માટે એ એક બૌદ્ધ ભિક્ષુ પાસે દીક્ષા લેવા માટે જાય છે. બૌદ્ધ ભિક્ષુ એ સમયે ધ્યાનમાં બેઠા હતા. ધ્યાનમાંથી બહાર આવ્યા પછી એ ખૂબ જ ધ્યાનથી અનુજના ચહેરાને જોવે છે અને એને સંન્યાસી બનવાનું કારણ પૂછે છે. તો અનુજ એમને બધી જ વીતેલી ઘટના જણાવે છે અને કહે છે કે આ દુનિયામાંથી મને કંઈ જ નથી મળ્યું. મારું મન આ દુનિયામાંથી વિરક્ત થઈ ચૂક્યું છે. મારા મિત્રોએ જ મારો સાથ નથી આપ્યો તો આ દુનિયા સાથે રહેવાનો શું મતલબ? અને એટલા માટે હું સંન્યાસી બનવા માગું છું. આ સાંભળ્યા પછી બૌદ્ધ ભિક્ષુએ ઉપદેશ આપવાનું ચાલુ કર્યું. એમણે કહ્યું, યાદ રાખજે કે જીવનથી વિરક્ત થઈને સંન્યાસી બનવું તને પરમ સુખ સુધી નહીં ક્યારેય પહોંચાડે, પરમાનંદ સુધી ક્યારેય નહીં પહોંચાડે. તું દુનિયા પાસેથી એક બોજ લઈને મનથી વિરક્ત થયો છે. તું દુનિયાથી પરમાત્માની શોધ કરવા માટે વિરક્ત નથી થયો. તું સંસારથી વિરક્ત થયો છે, કેમ કે સંસારે તને દગો આપ્યો એવું તને લાગે છે. એટલા માટે તું ક્યારેય પરમાત્મા પર વિશ્વાસ નહીં કરી શકે અને ના તો તું એમના પર પૂર્ણ રીતે આસ્થા બનાવી શકશે. એટલા માટે સંન્યાસી બનવાનો પણ પૂરેપૂરો લાભ તું ક્યારેય નહીં ઉઠાવી શકે. સંન્યાસી બનવાનો લાભ ત્યારે મળે છે જ્યારે પરમાત્મા પર પૂરી રીતે આસ્થા વળી જાય છે. હું તને પૂછું છું કે શું તારી આસ્થા પરમાત્મા પર છે? આ સાંભળી અનુજે કહ્યું, હું તો દુનિયા જોઈને આવ્યો છું કે જે ખોટા કામ કરે છે એ હંમેશા સુખી અને સમૃદ્ધ થાય છે અને જે સારા કામ કરે છે એને પ્રભુ કંઈ જ નથી આપતા, પરમાત્મા એને દુઃખ જ દુઃખ આપે છે. એટલા માટે હું પરમાત્મા પર પૂર્ણ આસ્થા કેવી રીતે રાખી શકું? આ સાંભળીને એ બૌદ્ધ ભિક્ષુએ કહ્યું કે આજ તો હું તને સમજાવવા માગું છું. તું બધી જ ઉર્જા આ સંન્યાસી જીવનમાં લગાવે તેના પછી પણ તને ફળ પ્રાપ્ત ના થાય તો તને કેવું લાગશે? એટલા માટે કોઈની પણ મદદ કરવાના હું તને 5 સિદ્ધાંત જણાવું છું. આ 5 સિદ્ધાંત સમજીને સંસારમાં પાછો જતો રહે અને સંસારમાં એક ગૃહસ્થ જીવન જીવ, એના પછી જ સંન્યાસી જીવનનો ઉદય થાય છે. જ્યારે આપણે સંસાર જીવનને પૂર્ણ રૂપથી સમજી લઈએ છીએ, આપણી જવાબદારીઓને પૂરી કરી લઈએ છીએ. આવું કહીને બૌદ્ધ ભિક્ષુએ કહેવાનું શરૂ કર્યું કે જ્યારે પણ તું કોઈની મદદ કરે છે ત્યારે સૌથી પહેલો ધ્યાનમાં રાખવાનો સિદ્ધાંત છે એ છે, કોઈની મદદ કરતા સમયે, સહાયતા કરતા સમયે ક્યારેય પણ કોઈ પણ જાતની આશા કે ઉમ્મીદ ના રાખવી જોઈએ. એવું ના વિચારશો કે આજે આની મદદ કરી તો કાલે બદલામાં એ પણ મારી મદદ જરૂર કરશે.
જો તમે આવું વિચારશો તો તમને દુઃખનો સામનો નહીં કરવો પડે, કેમ કે એક નહીં તો બીજો, બીજો નહીં તો ત્રીજો તમારી ઉમ્મીદ તોડશે જ. અને વાસ્તવિકતામાં એ સહાયતા નથી હોતી, એ આપણી લાલચનું જ એક રૂપ હોય છે. આપણે એની મદદ નિર્ભાવ, નિસ્વાર્થ રીતે નથી કરી શકતા. આપણા મનમાં લાલચનો ભાવ છે, આપણા મનમાં બદલાની ભાવના છે. આપણે એ વિચારીને મદદ કરીએ છીએ કે આની મદદ કરી દઉં છું તો એ મારી પણ મદદ કરી દેશે. અને આ જ લાલચ આપણને ઘણીવાર એ લોકોની મદદ કરવા માટે મજબૂર કરે છે જે કોઈને કોઈ રીતે ધનવાન હોય છે, કેમ કે આપણને લાગે કે આ માણસ પૈસા દ્વારા મારી મદદ જરૂર કરશે. અને એટલા માટે જે માણસને ખરેખર મદદની જરૂર છે, બની શકે એ ગરીબ હોય, પણ આપણું મન લાલચના લીધે એની મદદ ક્યારેય નહીં કરે. એટલા માટે કોઈની મદદ કરવાના વિચારને વધારે માત્ર એક જ પ્રકારના વર્ગના લીધે પોતાની મદદ રજૂ ના કરશો. એ બધા જ માટે સરખી હોવી જોઈએ. જરાક વિચારો, એક બાજુ તમારા મિત્ર હોય જેની પાસે ધન હોય, પૈસા હોય, સંપત્તિ હોય, અને બીજી બાજુ કોઈ ગરીબ વ્યક્તિ હોય જે ભૂખ્યો બેઠો હોય. તમારો મિત્ર તમને કહે કે યાર, આજે તો ખાવા માટે સારું સારું જમવાનું મંગાવી લે બજારમાંથી, અને બીજી બાજુ પેલો વ્યક્તિ સૂકી રોટલી માગી રહ્યો છે, તો તમે કોની મદદ કરશો? કોણ સૌથી પહેલાં મદદનો હકદાર છે? સૌથી પહેલાં આપણી ફરજ બને છે કે પેલા વ્યક્તિની ભૂખ મટાડીએ. પણ ઘણીવાર માણસ આવું નથી વિચારતો. એ પોતાના મિત્રને તો ખવડાવી દેશે, એને તો બજારમાંથી બહુ જ મોંઘી મોંઘી વસ્તુઓ મંગાવીને ખવડાવી દેશે, પણ કોઈ ગરીબને એની ભૂખ મટાડવા માટે પૈસા નહીં આપે. બીજી વાત જે ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણી લાલચ એની સાથે ના જોડવી જોઈએ. ઘણીવાર આપણે કોઈની મદદ કરીએ છીએ તો આપણી લાલચ અને આપણો સ્વાર્થ પણ એની સાથે જોડાયેલો હોય છે, અને આપણી ભવિષ્યની યોજના તૈયાર કરીએ એ માણસની મદદ કરીએ છીએ કે જો હું એનું આ કામ કરીશ તો ભવિષ્યમાં એ મારું પેલું કામ કરી દેશે. અને આવી મદદ ક્યારે પણ પરમાત્માના દરવાજાને નથી ખખડાવતી, કેમ કે એ લાલચ છે. તમે તમારી જાતને દગો આપવા માટે લાલચને એક મદદનું રૂપ આપો છો. મિત્રો, ત્રીજી વાત જે ધ્યાનમાં રાખવા જેવી છે એ છે પોતાની શક્તિ પ્રમાણે બીજાની મદદ કરો. ક્યારેય પણ એક ગૃહસ્થ માણસે કોઈની એટલી મદદ ના કરવી જોઈએ જ્યાંથી એનું કુટુંબ અને એના બાળકો દુઃખમાં જીવન વિતાવે. સૌથી પહેલી ફરજ આપણી એ છે કે આપણા પરિવારને સુખી રાખવો, એમની જરૂરતો પૂરી કરવી અને એના પછી જ બીજાની મદદ કરવી. પણ કેટલાક લોકો બીજાની મદદ પહેલાં કરે છે અને પોતાના પરિવારને પ્રાધાન્ય નથી આપતા. એટલા માટે ઘરમાં લડાઈ ઝઘડાઓ અવારનવાર થતા રહે છે અને આ બધું આપણે સમાજમાં જોતા જ હોઈએ છીએ. આગળની વાત જે ધ્યાનમાં રાખવા જેવી છે એ છે આપણી જવાબદારીઓ પહેલાં પૂરી કરવાની હોય છે. આપણે આપણું કામ છોડીને, આપણા ઘરની જવાબદારીઓ છોડીને પહેલાં બીજાની જવાબદારીઓ પૂરી કરવા માટે ચાલ્યા જઈએ છીએ, અને જ્યારે બીજો બદલામાં આપણી મદદ નથી કરતો તો આપણું દિલ દુઃખી થઈ જાય છે. આપણે વિચારીએ છીએ કે મેં તો મારું કામ છોડીને એ વ્યક્તિની મદદ કરી હતી અને એ માણસ મારી મદદ નથી કરી રહ્યો.
એટલા માટે આપણું કામ સૌથી પહેલાં, આપણું કામ સૌથી ઉપર, કેમ કે આ જ કામ કરવા માટે આ દુનિયામાં આપણો જન્મ થયો છે. અને સૌથી છેલ્લે જે વાત સમજાવવાની છે એ એ છે કે પરમાત્માની, ભગવાનની મરજીથી જ બધું થાય છે. આપણું કર્તવ્ય છે આપણા કામને કરતું જવાનું. કરવું, ધરવું, આપવું, ના આપવું તો ઉપરવાળાના હાથમાં છે. એટલા માટે જે કંઈ પણ થાય છે એ બધું જ ઉપરવાળા પર છોડી દો, ચિંતા ના કરશો. જો તમને કોઈ દગો પણ આપે, એ સમજીને ચાલો કે બધું જ ઉપરવાળાનું જ કરવું છે. તમે એવું માની લો કે હું કરતા નથી, પણ હું તો એકમાત્ર માધ્યમ છું, બધું કરવાવાળો ઉપરવાળો છે. જ્યારે આ આસ્થા, આ વિશ્વાસ આપણા મનમાં જન્મવા લાગે તો આપણી બધી જ ફરિયાદો દૂર થઈ જાય છે. કેમ કે આ દુનિયામાં જે કંઈ પણ થાય છે એ બધું સારા માટે જ થાય છે. જે પણ થઈ રહ્યું છે એ સારા માટે જ થઈ રહ્યું છે અને જે પણ થશે એ સારા માટે જ થશે. ભલે આપણું મગજ આજે વર્તમાનમાં આ સિદ્ધાંતને ના સમજી શકે, પણ જીવનના ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ વળાંક પર તમને જરૂર એ અહેસાસ થશે કે જે થયું હતું એ સારા માટે જ થયું હતું. એટલા માટે બધી જ ફરિયાદો દૂર કરી દો અને બસ પોતાનું કર્મ કરતા જાઓ. પોતાના ઘરેલું જીવનને પૂરી રીતે અને સારી રીતે જીવી લો. એના પછી જ સંન્યાસી જીવનની શરૂઆત થાય છે. એના પછી બૌદ્ધ ભિક્ષુએ અનુજને કહ્યું કે પાછો પોતાના ગામમાં ચાલ્યો જા, પોતાના બાળકોને પાછા લઈ આવ, એમનું પાલન પોષણ કર, એમને જે જોઈએ એ બધું જ પૂરું કર, એમનું ધ્યાન રાખ. બીજું લગ્ન કરી લે, પણ પોતાના બાળકોનું પાલન પોષણ સારી રીતે કરજે. આ સાંભળીને અનુજ પોતાના બાળકોની સાથે પોતાના ગામમાં પાછો આવી જાય છે. ગામમાં કોઈને જ નહોતી ખબર કે અનુજ ક્યાં ગયો હતો અને ગામમાં શું જ્ઞાન લઈને પાછો આવ્યો છે. પણ બીજા દિવસે ગામ લોકોએ અનુજના ચહેરા પર એક અલગ જ આનંદ, એક અલગ જ આભા જોઈ. તો મિત્રો, તમે પણ તમારા જીવનમાં આ વિડીયોમાં જણાવેલા વિચારોનું અમલીકરણ કરો અને સારી રીતે પોતાની જવાબદારીઓ નિભાવતા શીખો. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂર જણાવો. એક લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મસ્ત રહો, ખુશ રહો.